અધેવાડા પાસે ટ્રકના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક નાળામાં ઉતરી જતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અધેવાડા પાસે ટ્રક ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક નાળા ઉપરથી ઉતરી જવા પામ્યો હતો અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને ટ્રકને બહાર કાઢતા ટ્રાફિક મુક્ત કરવામાં આવ્યો હતો.
તમે યુટ્યુબ પર ભલે રહ્યા, પણ લ્યો મને ભાઈ હવે એવું.
હા, એ નજર છે જ તમારી, એ જ નજર છે.
ઘડીક આપણે લાઈટ રાખો એટલે કામ થઈ જાય. આમ થઈ જાય.
લાઈટ મારો.
ઊંચી કરો, ઊંચી.